હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અત્યારે આપણે રેડી થઈ ગયા છે અને 1 વાગી રહ્યો છે અને અત્યારે આપણે રેડી થઈ ગયા છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ. અને આજે અમદાવાદ કેમ જઈ રહ્યા છે એ તો તમને વિડીયોમાં જ ખબર પડશે, તો વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી છે. તો હવે આપણે નીકળવાનું જ છે થોડી વારમાં. તો અહીંયા લકીના પપ્પા પણ રેડી થઈ ગયા છે, હું પણ રેડી થઈ ગઈ છું. ચલો કેમેરો એવું બધું મૂકી દઈએ અંદર. ગાઈસ, અત્યારે ફાઇનલી હવે અમે પહોંચવા આવ્યા છે. હવે 10-15 મિનિટમાં આપણે પહોંચી જઈશું જ્યાં જવાનું છે ત્યાં આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે પહોંચી ગયા છે. ઘણા ટાઈમથી વેઇટ કરતા હતા કે યુટ્યુબ ઇવેન્ટ મિટિંગમાં જવાનું છે, તો ફાઇનલી આજે દિવસ આવી ગયો હતો અને આજે ફાઇનલી એ સપનું મારું સાકાર થઈ ગયું. તો ફાઇનલી અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે અમે આવી ગયા હતા, અંદર એન્ટ્રી લઈ લીધી હતી. તો આજે આપણે આવ્યા છે યુટ્યુબ મીટમાં. બધાને ખબર હશે કે 20 તારીખે યુટ્યુબ મીટ હતી, તો આજે ફાઇનલી આપણે પહોંચી ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે બધા વેઇટિંગમાં ઊભા છે. અહીંયા રજિસ્ટ્રેશનનું બધું કામ ચાલી રહ્યું છે. ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આજે બધા જ તમને અલગ અલગ ક્રિએટર જોવા મળવાના છે કે બધાનો રોલ અલગ અલગ હશે, કારણ કે બધાનો રોલ અલગ અલગ હોય છે. કોઈની વ્લોગની ચેનલ હોય છે, કોઈ કોમેડી વિડીયો બનાવતા હોય છે, કોઈ રસોઈને રેસીપીના વિડીયો મૂકતા હોય છે. બધાના અલગ અલગ આજે બધા ક્રિએટર અહીંયા અલગ અલગ આપણાને જોવા મળવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે બધા ક્રિએટર અહીંયા ઊભા છે ને અત્યારે અહીંયા બધા વેઇટિંગમાં ઊભા છે.
અંદર બધા બેસે ખરા.
अंकित नाम है, पेज का नाम चटोरा अंकित है। फूड के वीडियो।
आप?
नहीं, ये मेरे साथ है।
आप कहाँ से? Ahmedabad. हाय, क्या नाम है आपका? क्या करते हो?
I'm working with Amazon, but just shortly provide the guidance free of cost. How to do IT, development, related.
હા, અચ્છા,
સેમ જ છે. પહેલા ફિમેલ વાળું હતું તો એ તો ગયા બધા.
हाय, हम भावनगर से हैं।
કहाँ से हो આપ?
हमारे चैनल का नाम टॉक विद भावनगर है।
બરાબર.
आपके चैनल का नाम क्या है?
Ritika real vlog.
अच्छा, thank you.
અત્યારે અહીંયા રજિસ્ટ્રેશન કરાવવાનું છે. જે યુટ્યુબમાંથી આપણાને મેલ આવે છે, તો એ કોન્ફરમેશન મેલ આવે છે, એના ઉપરથી જ આપણે અંદર એન્ટ્રી મળે છે. એટલે એ પહેલાં મેલ બતાવવો પડે છે, પછી જ એન્ટ્રી મળશે અંદર, એવું છે. તો ગાઈસ, ફાઇનલી આપણે હવે રજિસ્ટ્રેશન કરાવવાનું છે, વેઇટિંગમાં ઊભા છે.
तो हमें एंट्री पास मिलेगा यहाँ पे।
હા, મોબાઈલ આપેલું કાઢી લો. તો ગાઈઝ, અહીંયા મારું રજીસ્ટ્રેશન થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પણ રીતિકાનું હજુ રજીસ્ટ્રેશન નથી થયું, એ ત્યાં બહાર છે, તમે જોઈ શકો છો. હવે જોઈએ છે રીતિકાના રજીસ્ટ્રેશન માટેની પ્રોસેસ ચાલુ છે, તો હવે કેટલી વારમાં એમનું ક્લિયર થાય છે, કારણ કે એમાં કશું કોઈ એરર આવી ગઈ છે. શું એરર છે હવે જુએ, ચેક કરે છે અને પછી આગળ એને ક્લિયર કરે, એના એન્ટ્રી મળશે. તો અહીંયા આપણી સાથે અત્યારે ભક્તિ અમૃતથી નીલમબેન. નીલમબેન, હા બોલ.
કેમ છો?
મજામાં. હા, ખૂબ સારા દાદાનો વિડીયો બતાવો છો બેન, ઘણી મજા આવે છે. Thank you.
કઈ ચેનલ તમારી?
જે ક્રિએટર છે એ બહાર છે અને મેનેજર અંદર છે. ક્રિએટર બહાર છે અને મેનેજર અંદર છે, એવું થઈ ગયું. એક મિનિટ, એક મિનિટ, આવી જાઓ, આવી જાઓ.
અત્યારે ફાઇનલી લકીના પપ્પાને અંદર એન્ટ્રી મળી ગઈ હતી ને એમને યુટ્યુબનો બેલ્ટ પણ પહેરાવી દીધો હતો. તો યુટ્યુબે એમને બાંધી દીધા છે, હાથે રાખડી બાંધી દીધી હતી યુટ્યુબની. તો અત્યારે ફાઇનલી એ અંદર જતા રહ્યા હતા અને હજુ મારી એન્ટ્રી બાકી હતી. તો હવે મારી એન્ટ્રી કેમ બાકી છે એ તો તમને કાલે જ જોવા મળશે વિડીયોમાં. તો કાલે વિડીયો ચોક્કસથી જોજો અને આજનો વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું કાલે એક નવા વિડીયો સાથે, કારણ કે વિડીયો લાંબો છે એટલે વિડીયોને આપણે અલગ અલગ થોડો થોડો વિડીયો આપણે તમારી સાથે શેર કરવાનો છે. તો ચલો ગાઈસ, બધાને બાય, જય માતાજી.